jay bhagwan. jay bhagwan મિત્રો, હું છું prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. આજે હું જાણકારી આપીશ તુલા રાશિ. ઘણા બધા મા બાપને ઈચ્છા હોય કે મારા દીકરા અથવા દીકરીનું મારે સુંદર નામ પાડવું છે, શ્રેષ્ઠ નામ પાડવું છે, વૈદિક નામ પાડવું છે અને એનો અર્થ શું થાય છે. તો આજના વિડીયોથી તમે તમારા બાળકના જો નામ પાડવા માંગતા હો તો આ વિડીયોમાં હું ઘણા બધા તમને શ્રેષ્ઠ નામ કહીશ, એ નામ ઉપરથી તમે નામ પાડી શકો છો. જો કે દરેક રાશિઓના વીડિયો હું બનાવ્યા છે અમુક અને અમુક બનાવવાનો છું, તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને તમે એ વીડિયો બધા જોઈ શકો છો. તમે જો મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. વાત કરીએ તુલા રાશિ. પહેલો અક્ષર છે ર. તો ર અક્ષર નામ આપે આપતું હોય જેમાં રૂપઃ, છોકરો હોય તો એનું નામ રૂપ પાડી શકાય, છોકરી હોય તો રૂપા પાડી શકાય. સંસ્કૃતમાં રૂપઃ કહેવાય, એટલે એનું રૂપની જગ્યાએ તમે રૂપ અથવા રૂપા નામ પાડી શકાય. અર્થ થાય સુંદરવાન વ્યક્તિ છે એને રૂપ અથવા રૂપા કહેવાય. બીજું નામ છે રક્ષિત અને રક્ષિતા. રક્ષિત અને રક્ષિતાનો અર્થ થાય કે રક્ષણ કરનાર અથવા રક્ષણ કરનારી. ત્રીજું નામ છે રવિન અને રવિના. સૂર્ય સૂર્ય ભગવાનના પુત્ર અથવા પુત્રી એને રવિન અથવા રવિના કહી શકાય, સૂર્યપુત્રી. સાથે સાથે ચોથું નામ છે રશ્મિક અને રશ્મિ. એનો મિનિંગ પણ એમ થાય કે સૂર્યના કિરણો. પાંચમું નામ છે રાજન અને રાજવી. રાજન અને રાજવીનો અર્થ થાય કે રાજન જે દરેક ઉપર રાજ કરનાર છે, સત્તા ભોગવનાર છે, તો એને રાજન અથવા રાજવી કહી શકાય. આગળ નામ છે રિધમ અને રિદ્ધિ. જો રિધમ નામ પાડ્યું હોય તો રિધમ નામ જે છે કામદેવનું નામ છે અને રિધમનો અર્થ થાય કે એક લયમાં રહેનાર, તાલમાં રહેનાર એને રિધમ કહેવાય. અને રિદ્ધિનો અર્થ થાય કે સમૃદ્ધિ જેની પાછળ છે, અપાર ધન છે, એને રિદ્ધિ કહેવાય. આગળ નામ છે રૂકમ અને રૂકમી. રૂકમ જે છે એ ખાસ કરીને રૂકમ અને રૂકમીનો અર્થ થાય ધનવાન. જો કે આપણે જાણીએ છીએ કે ભગવાન કૃષ્ણ ભગવાનના લગ્ન લગ્ન જે થયા હતા રૂકમણી સાથે, એના જે ભાઈઓ હતા એમાંથી એક નામ છે રૂકમ. રૂકમ, રૂકમ કેસી, રૂકમ બાહુ, આ બધા એના ભાઈઓનું નામ છે. તો રૂકમનો અર્થ થાય ધનવાન વ્યક્તિ. રૂકમ અથવા રૂકમી પણ નામ રાખી શકાય. છોકરો હોય તો રૂકમ, છોકરી હોય તો રૂકમી. આગળ નામ છે રાત્ર અને રાત્રિ, એટલે સુખ દેનાર એને કહેવાય રાત્ર અથવા રાત્રિ, સુખ દેનાર રાત્રિ. રુચિત અને રુચિ. રુચિત અને રુચિનો અર્થ થાય કે રસ રાખનાર, જેને ધાર્મિક વસ્તુઓમાં જેને રસ છે અથવા કોઈ પણ વસ્તુમાં રસ રાખે છે એને રુચિત કહેવાય. રુચિત એટલે ચિત્ત એટલે મન થાય, જેમ જે વસ્તુમાં પોતાનું ચિત્ત રાખે એને રુચિત કહેવામાં આવે છે. તૃપ્ત અને તૃપ્તા. તૃપ્ત એટલે જે કોઈ વ્યક્તિ, સમજો કે કોઈ વ્યક્તિ ભોજન કરી રહ્યો છે અને ભોજન કરીને ખાવામાં એક લાડુ બે લાડુ આપ્યો, પછી શું કહે, ભાઈ હવે હું તૃપ્ત થઈ ગયો, મતલબ બસ હવે મારી કેપેસિટી પતી ગઈ, તૃપ્ત, પ્રસન્ન. અને તૃપ્તા એટલે જે પ્રસન્ન કરનાર છે અથવા કરનારી છે એને તૃપ્તા કહી શકાય. મતલબ તૃપ્ત અને તૃપ્તાનો થાય પ્રસન્ન કરનાર અથવા પ્રસન્ન કરનારી. આગળનું નામ છે તથ્ય અને તથ્યા. એનું થાય છે કારણ. તથ્ય એટલે આપણે કંઈ ઘણી વસ્તુ, આ વસ્તુમાં કંઈક તથ્ય છે, આમાં કંઈક કારણ છે. તથ્ય અને તથ્યાનો અર્થ થાય કારણ. પછીનું નામ છે તુવિક્ષત્ર. તુવિક્ષત્ર અને તુવિક્ષત્રા, આ નામ થોડુંક અલગ તમને લાગશે. તુવિક્ષત્ર અને તુવિક્ષત્રા, જે લોકોને, જે કોઈ લોકોને ક્ષતિ નથી પહોંચાડતા એનું નામ છે. લોકોને ક્ષતિ ન પહોંચાડનાર અથવા લોકોને ક્ષતિથી બચાવનાર જે છે એને તુવિક્ષત્ર અને તુવિક્ષત્રા કહી શકાય. આગળનું નામ છે તીર્થ અને તીર્થાણી, એટલે શ્રેષ્ઠ જગ્યા જેની પાસે છે અથવા શ્રેષ્ઠ જગ્યામાં રહેનાર અથવા શ્રેષ્ઠ વ્યક્તિ છે. શ્રેષ્ઠ તીર્થ એટલે સારી જગ્યા અને તીર્થાણી એટલે શ્રેષ્ઠ જગ્યામાં રહેનારી. આગળનું નામ છે તવસ અને તવસા. તવસ અને તવસાનો અર્થ થાય મહાન વ્યક્તિ અથવા બલવાન વ્યક્તિ. આગળનું નામ છે ત્વિસીમાન અને ત્વિસીમતી. અલગ નામ છે ત્વિસીમાન અને ત્વિસીમતી. જે ઉજ્જવલ છે, જે દીપ્તમાન છે એને ત્વિસીમાન અથવા ત્વિસીમતી કહેવામાં આવે છે. આગળ નામ છે ત્રિપુર અથવા ત્રિપુરા, જેને ત્રણેય લોક ઉપર, ત્રિપુર એટલે ત્રણ લોક અને ત્રિપુરા એટલે ત્રણેય લોક. આપણે ઘણી વખત માતાજીનું નામ છે કે ત્રિપુર સુંદરી, એટલે કે ત્રણેય લોકની સુંદરી એટલે ત્રિપુર સુંદરી નામ પડે. તો અહીંયા ત્રિપુર અથવા ત્રિપુરા મતલબ થાય ત્રણ ભુવન. આગળ નામ છે તત્વ અને તત્વમસી. તત્વ એટલે એક અંગ થાય અને તત્વમસી એટલે અંગોથી, શ્રેષ્ઠ અંગોથી યુક્ત. આગળ નામ છે તુલ્ય અને તુલ્યા, એટલે સમાનતા. તુલ્ય અને તુલ્યનો અર્થ થાય સમાનતા. જે દરેક વસ્તુમાં સમાનતા રાખે છે, જે ન્યાયપ્રિય છે એને તુલ્ય અથવા તુલ્યા કહી શકાય. તપ અને તપસ્વી. તપ અને તપસ્વીનો અર્થ થાય તપ કરનાર, પરિશ્રમ કરનાર, પરિશ્રમ કરીને જે આગળ આવતા હોય તે, તો તપ અને તપસ્વી મતલબ તપશ્ચર્યા કરનાર. તરંગ અને તરંગી. તરંગ અને તરંગીનો અર્થ થાય કે લહેર, એક પ્રકારની, એક પ્રકારનો સારો સમય અથવા એક પ્રકારની સુગંધ જે આવીને પસાર થઈ જતી હોય એને તરંગ કહેવાય. જેમ દરિયાની અંદર મોજા કેમ આવતા હોય, લહેર, તો તરંગ અને તરંગીનો અર્થ થાય સમુદ્રના મોજા. તર્પણ અને તૃપ્તા. તર્પણનો અર્થ થાય કે સામેવાળા વ્યક્તિને અર્પણ કરવું, એને તૃપ્ત કરવું એટલે તર્પણ, તૃપ્ત કરનાર અથવા તૃપ્ત કરનારી. તો દીકરો હોય તો તર્પણ અને દીકરી હોય તો તૃપ્તા નામ રાખી શકાય. તો દર્શક મિત્રો, આજે સરસ મજાના મેં તમને તુલા રાશિને શ્રેષ્ઠ નામો કહ્યા છે.
અને આગળ પણ ઘણા બધા રાશિઓના સુંદર નામે હું અપલોડ વીડિયો પણ કરવાનો છું. મારી યુટ્યુબનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.